તો રૂપાલા સામેના વિરોધમાં સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજમાં આક્રોશ વચ્ચે ક્ષત્રિય સમાજનું એક સંગઠન રૂપાલાની તરફેણમાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં ગુજરાત રાજપૂત ક્ષત્રિય સંગઠનનો એક લેટર સોશિયલ મીડિયામાં ફરતો થયો છે. આ પત્ર સાચો હોવાનો સંગઠનના ચેરમેન જગમાલસિંહ હેરમાએ ખુલાસો પણ કર્યો છે. આ પત્રમાં લખવામાં આવ્યું છે કે પુરુષોત્તમ રૂપાલાએ વક્તવ્ય દરમિયાન ક્ષત્રિય કે રાજપૂત શબ્દોનું ઉચ્ચારણ કર્યું નથી. રાજા મહારાજનો શાબ્દિક ઉચ્ચાર બાદશાહ અકબરના વ્યવહારને ધ્યાનમાં રાખીને શબ્દો ઉચ્ચારવામાં આવ્યા હોય તે સંભવ છે. આ સમગ્ર સંભવિત બાબત ઇતિહાસ તેમજ ફિલ્મોને આધારિત હોય છે, તે સંભવિત છે અને સત્ય છે તેવો ઉલ્લેખ કરાયો છે. GSTV આ વાયરલ પત્રની પુષ્ટિ કરતું નથી. તો આ સાથે જ વાત કરીએ કે મહત્વના સમાચાર, જેમાં પત્ર સાચો હોવાનો સંગઠનના ચેરમેન જગમાલ હેરમાનો ખુલાસો છે અને હવે ક્ષત્રિય સમાજની જે લડાઈ જોવા મળી રહી છે, જેમાં હાલ તો રૂપાલાએ કોઈ જગ્યા પર ક્ષત્રિયોનું નામ નથી લીધું તેવું જગમાલ હેરમા દ્વારા કહેવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજનું એક સંગઠન રૂપાલાની તરફેણમાં આવ્યું છે, જેમાં હાલ તો વિવાદ જોવા મળી રહ્યો છે. રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી ક્ષત્રિય સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે, પરંતુ હવે ક્ષત્રિય સમાજનું જ એક સંગઠન રૂપાલાની તરફેણમાં આવ્યું છે, ત્યારે પત્ર સાચો હોવાનો સંગઠનના ચેરમેન જગમાલ હેરમાનો ખુલાસો છે. રૂપાલાએ કોઈ જગ્યા પર ક્ષત્રિયોનું નામ નથી લીધું તેવું જગમાલ હેરમા દ્વારા કહેવામાં આવ્યું છે. જેમાં સાથે જ વાત કરીએ કે હાલ તો જે પ્રમાણે વિવાદ જોવા મળી રહ્યો છે, રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી જેમાં ક્ષત્રિય સમાજ રોષે ભરાયો હતો અને વિવાદના સુર ઉઠ્યા અને તે બાદ તેઓની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ અડંગ છે. પરંતુ હવે જે સામે આવ્યું છે, જેમાં ક્ષત્રિય સમાજનું એક સંગઠન રૂપાલાની તરફેણમાં આવ્યું હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. તો આ સાથે જ એકદાર પાટીદાર સમાજ પણ રૂપાલાના સમર્થનમાં આવ્યું છે અને હવે ક્ષત્રિય સમાજનું એક સંગઠન પણ રૂપાલાના સમર્થનમાં આવ્યું છે. ત્યારે ક્ષત્રિય સમાજની જ વાત કરીએ કે જે પ્રમાણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાએ પોસ્ટરો, બેનરો પણ લગાવવામાં આવ્યા, સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા અને આ સાથે જ ક્ષત્રિય સમાજના જે સંગઠનના જે હતા તેમાં અનેક લોકોની પણ અટકાયત પણ કરવામાં આવી, વિવાદના સુર પણ જોવા મળ્યા અને આ વચ્ચે ફરી એક વખત આ પત્ર સામે આવ્યો છે. તો આપણી સાથે જગમાલસિંહ હેરમા જોડાઈ ગયા છે, ચેરમેન શ્રી ગુજરાત ક્ષત્રિય સંગઠન રાજકોટ. તો આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે વિવાદોનો સૂર હાલ ક્ષત્રિય સમાજમાં જોવા મળી રહ્યો છે, વિરોધ થતો પણ જોવા મળી રહ્યો છે અને આ સાથે જ સોશિયલ મીડિયામાં આ પરિપત્ર પણ બહાર પડ્યો છે. તેમાં હાલ તો આ પરિપત્રને લઈને પણ અનેક ચર્ચા પણ જોવા મળી રહી છે. ત્યારે ક્ષત્રિય સમાજનું આ એક સંગઠન હાલ તો રૂપાલાના સમર્થનમાં આવ્યું હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ત્યારે બીજી તરફ વાત કરીએ ક્ષત્રિય સમાજની, જે પ્રમાણે રોષ છે તે પણ યથાવત જોવા મળી રહ્યો છે. તે લોકો અડંગ થઈ ગયા છે કે રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગોમાં રદ કરવામાં આવે અને આ વિરોધના સુર વચ્ચે હવે ક્ષત્રિય સમાજનું એક સંગઠન રૂપાલાની તરફેણમાં આવ્યું છે.
તો આજ મુદ્દે અમારી સાથે લકીરાજની લાઈવ જોડાઈ ગયા છે. લકીરાજ, જે પ્રમાણે વાત કરીએ કે જગમાલસિંહ દ્વારા હેરમા દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો, જેમાં જોવા મળી રહ્યું છે કે ક્ષત્રિય સમાજનું એક સંગઠન જે છે જે રૂપાલાની તરફેણમાં આવ્યું છે, શું વધુ અપડેટ?
જે આપને જણાવી દઉં કે જે સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભાના જે ભાજપના ઉમેદવાર જે પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. સર્વપ્રથમ તો એના નિવેદનની વાત કરવામાં આવે તો તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે અને ટિપ્પણી ક્ષત્રિય સમાજના વિરુદ્ધમાં કરવામાં આવી છે કે બેકી રોકીના વ્યવહારો તેમના દ્વારા જે કરવામાં આવતા, તેવું નિવેદનને લઈને રોષ છે તે ક્ષત્રિય સમાજમાં જોવા મળી રહ્યો છે. અલગ અલગ જિલ્લાઓમાં અને તાલુકાઓમાં તેના કાર્યક્રમ પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ જે ગુજરાત રાજપૂત ક્ષત્રિય સંગઠન દ્વારા તેમને સમર્થન આપવામાં આવ્યું છે. અગાઉ જો વાત કરવામાં આવે તો પાટીદાર સમાજ દ્વારા તેમને સમર્થન દેવામાં આવ્યું, ત્યારબાદ પાંચ જે પાટીદાર જે સમાજનું જે એક સંગઠન છે તેમના દ્વારા પરસોત્તમ રૂપાલાને સમર્થન દેવામાં આવ્યું હતું, જેને લઈને હવે આ એક સંગઠન છે ક્ષત્રિય સમાજનું તે હવે રૂપાલાના જે સમર્થનમાં આવ્યું છે, જેને લઈને પણ હજુ જે એક સંગઠનમાં બે ફાટા છે. બીજી તરફ જોવા જઈએ તો મહેશ રાજપૂત છે તે જ સમાજમાંથી આવે છે, ક્ષત્રિય સમાજમાંથી આવે છે. પોતે જે કોંગ્રેસના નેતા છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારનું સમર્થન દેવામાં નથી આવવું તેવું ક્યાંક ને ક્યાંક જે તેને સોશિયલ મીડિયામાં જે પોસ્ટ મૂકી હતી. બીજી તરફ જોવા જઈએ તો જે મૌખિક જે વાત કરવામાં આવી આ જે સંગઠનના ચેરમેન સાથે, તો તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે જ્યારે પરસોત્તમ રૂપાલા ફોર્મ ભરવા જશે અને ત્યારબાદ અમે નિર્ણય કરશું કે અમારે કેમ કરવું અને કઈ રીતના સમર્થન દેવું કે ન કેવું, કે ત્યારબાદ અમારે સમર્થન દેવું, કારણ કે બંને જે એક સંગઠનમાં જે શ્રી ગુજરાત રાજપૂત ક્ષત્રિય સંગઠન છે તેમાં અંદરો અંદર ક્યાંક ને ક્યાંક બે ફાટા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે તેમના દ્વારા સમર્થન દેવામાં આવશે કે નહીં દેવામાં આવે તે આગામી સમયમાં જોવાનું રહેશે. જી.
લકીરાજ, માહિતી બદલ આપનો આભાર.